આમ તો ડોક્ટરને લોકો ભગવાનનો દરજ્જો આપતા હોય છે, કારણ કે કોઈ માણસ ગંભીર રીતે ઘાયલ હોય અથવા તો ગંભીર બીમારીઓથી કણસતા હોય છે ત્યારે ડોક્ટરો દ્વારા તેમના જીવ બચાવવામાં આવે છે. પણ હાલના ડિજિટલ યુગમાં ક્યાંક હવે ભગવાન સમા આ ડોક્ટરો સોશિયલ મીડિયામાં ફેમસ થવા અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા હોસ્પિટલમાં પણ રીલ્સો બનાવવા માંડ્યા છે. ત્યારે આ તકે વાત કરીએ તો Rajkot સહિત સમગ્ર ગુજરાતમાં એક ખ્યાતિ ધરાવતી અને અવારનવાર વિવાદોમાં જોવા મળતી Rajkot ની Wockhardt Hospital ફરી એકવાર વિવાદમાં આવી છે, જેમાં જીગરસિંહ જાડેજા નામના ડોક્ટર દ્વારા Wockhardt હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં એક દર્દીના ચાલતા ગંભીર ઓપરેશન દરમિયાન દર્દીનું ઓપરેશન કરતા ડોક્ટરની મજાક કરતો વિડીયોની Reels બનાવી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે. ત્યારે અનેક વખત Rajkot ની આ Wockhardt Hospital અવનવા વિવાદમાં જોવા મળી છે. ત્યારે હોસ્પિટલના જવાબદાર ડોક્ટરો દ્વારા ચાલુ ઓપરેશન દરમિયાન આવી કોમેડી રીલ બનાવી કેટલું યોગ્ય કહેવાય? ત્યારે ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે Wockhardt Hospital માત્ર દર્દીઓના ખિસ્સા ખાલી કરવાને સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા જ બની છે, નહીં કે દર્દીઓની સેવા કરવા. કારણ કે Wockhardt હોસ્પિટલના ડોક્ટરોને જો દર્દીઓની ચિંતા હોત તો તે આવી બેદરકારી ક્યારેય પણ ન કરત.
आज हम बात करते हैं जीरो जीरो सिविक सेंस। ये नहीं कि कोई बंदा ऑपरेशन थिएटर में रील बना रहा है, वीडियो बना रहा है, पीछे से आके ऑपरेशन शुरू कर देते हैं ये लोग। कहाँ जाएगा ये देश? और ऐसा भी नहीं कि सॉरी बोले, देख के हंस रहे। आज हम बात करते।
સમાચારમાં આગળ.